નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આ ખેડૂત પોર્ટલ પર ખેતી યોજનાઓ માટે ફોર્મ ભરવાના શરૂ થયા છે. તેમાં ખેડૂતોને મૂંઝવતા બે પ્રશ્ન છે. એક તો ડબલ્યુ એલ લખેલું આવે છે અને બીજું એક ઘણા ઘટકોમાં બિલ માગે છે. એવા નવ ઘટક છે ને જે નવ ઘટક છે એ ભાવમાં ઘણા મોંઘા છે, એવા ઘટકોમાં આપણે બિલ માગે છે. તો જો તમે એક એપ્રિલ બે હજાર ચોવીસ પછી જે તે ઓજાર અથવા સાધનની ખરીદી કરેલી હોય તો તે સાધન અથવા ઓજારનું બિલ આમાં આપણે આ ખેડૂતમાં હાલ છે. એક એપ્રિલ બે હજાર ચોવીસ પછી ખરીદી કરેલી હોવી જોઈએ. તો આપણે જોઈએ કે કયા કયા ઘટકમાં આપણે બિલ માગે છે. તો એક તો સબમર્સિબલ પંપમાં માગે, વોટર પાઇપલાઇનમાં, કમ્બાઇન્ડ હાર્વેસ્ટ, ટ્રેક્ટર બેલર એટલે કે આપણે ગાંસડી બાંધવાનું જે મશીન કહેવાય તે, આપણે લેઝર લેન્ડ લેવલ, રીપર, પછી સ્ટેડર, પાવર ટીલર, આવા બધા ઘટકોમાં આપણે બિલ માગે છે. આ જે બિલ માગે એટલે તમે જ્યારે અરજી કરો ત્યારે તેમ તમે જેમ કે આપણે સબમર્સિબલ પંપની અરજી કરીએ તેમાં તમે અંદર જાઓ એટલે તમને ત્યાં શરૂઆતમાં પહેલાં લખેલું આવે કે આ ઘટકમાં ખરીદી બાદ અરજી કરવાની થાય છે. અને આપણે એક પૂછે કે આપણે આ આ ઘટકમાં ખરીદી બાદ અરજી કરવાની થાય છે અને બીજું પૂછે કે તમે આ ઘટકની અરજી કરેલી છે, અને નીચે બે ઓપ્શન હશે, યસ અથવા નો. એટલે કે આપણે જો ખરીદી કરેલી હોય તો હા પાડવાનું અને ખરીદી ના કરેલી હોય તો ના પાડવાની. જો તમે ના પાડો તો આગળ નથી જવા દેતા અને હા પાડો એટલે એક નવું ફોર્મ ખુલી જશે. ફોર્મની વિગતમાં બિલની માહિતી આપવાની રહેશે. આરટીઓ રજિસ્ટ્રેશન નંબર અને બિલ નંબર અને બિલની તારીખ, આવી બધી ડિટેલ ભરવાની રહેશે તો જ આપણે બિલમાં તમને આગળ જવા દેશે. અને જો આ આરટીઓ રજિસ્ટ્રેશન નંબર અને બિલ નંબર અને બિલની તારીખ જો નહીં નાખો તો આગળ નહીં જવા દઈએ, તો બિલ કેન્સલ થશે. બીજો એક પ્રશ્ન આપણે ડબલ્યુ એલ, ડબલ્યુ એલ એટલે શું? ડબલ્યુ એલ એટલે વેઇટિંગ લિસ્ટ. જે તે ઘટકોની લક્ષ્યાંક પૂરો થઈ જાય, આપણે જેમ કે ગમે તે ઘટક હોય તે ઘટકનો એક લક્ષ્યાંક હોય કે તે તેનો લક્ષ્યાંક પૂરો થઈ જાય, લક્ષ્યાંક પૂરા થયા પછી જે અરજી થશે તેમાં ડબલ્યુ એલ લખેલું આવશે એટલે કે વેઇટિંગ લિસ્ટ, એટલે તે અરજી વેઇટિંગમાં રહેશે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.